વાંકાનેર ગામમાં ચાલી રહેલા જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે મોડી સાંજે દરોડા પાડી નવ જુગારીયાઓની ધરપકડ કરી છે.
ભાદરવા પોલીસ મથકની હદમાં આવેલા વાંકાનેર ગામમાં છેલ્લા કેટલાય સમયથી જુગારનો અડ્ડો ધમધમી રહ્યો હતો. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહેલા આ જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. પોલીસે દરોડો પાડતાની સાથે જ જુગારીયાઓને પરસેવો છૂટી ગયો હતો અને પોલીસ ધરપકડથી બચવા માટે દોડધામ કરી મૂકી હતી. જોકે પોલીસે નવ જુગારીયાઓને દબોચી લીધા હતા. એસએમસી દ્વારા આયોજનબદ્ધ રીતે પાડવામાં આવેલા દરોડાને પગલે જુગારીયાઓ પોલીસની જાળમાં ફસાઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી નવ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. આ ઉપરાંત પોલીસે જુગારના દાવ ઉપરથી રૂપિયા ત્રણ લાખ રોકડ, એક બુલેટ રિક્ષા, બાઇકો, ટેબલ ફેન મળી રૂપિયા સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા જુગારીઓમાં દિલીપ અબ્દુલભાઈ પરમાર રહે વાંકાનેર, દિલીપસિંહ અભયસિંહ રાણા રહે નાપાવાટા આણંદ, અશોક ઉર્ફે કાબરો ભરતભાઈ ગુપ્તા રહે પરીખ ફ્લેટ્સ આણંદ, બિસ્મિલ્લા ખાન મહેતાબ ખાન પઠાણ રહે રાણિયા સાવલી, ઇમરાન નસરુલ્લા રાણા રહે નાપાવાટા આણંદ, મોહમ્મદ જુસેદશા મદારશા દિવાન રહે સાવલી, સુનિલ રાજુભાઈ રાણા રહે વાંકાનેર, કાંતિ રમેશભાઈ વાદી રહે રણોલી, જગદીશ શંકરભાઈ પઢિયાર રહે પદ્મલા ગામ વડોદરાનો સમાવેશ થાય છે. રાજકીય કાર્યકરની રહેમ નજરના જુગારનો અડ્ડો સ્થાનિક રાજકીય કાર્યકર્તાની રહેમ નજર હેઠળ ચાલતો હતો, જેનો વહીવટ ઝડપાયેલા આરોપી દિલીપ અબ્દુલ પરમાર કરતો હતો. તે નાલ ઉઘરાવવા ઉપરાંત જુગારીયાઓને સુવિધા પૂરી પાડવાનું કામ કરતો હતો. જુગાર રમવા માટે સાવલી, વડોદરા અને આણંદ જિલ્લાના વિવિધ ગામોમાંથી આવતા હતા. એસએમસી દ્વારા મોડી સાંજે દરોડો પાડીને નવ જુગારીયાઓને ઝડપી પાડતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. એસએમસીએ આ બનાવ અંગે ભાદરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપીઓને ભાદરવા પોલીસ મથકના હવાલે કર્યા હતા. ભાદરવા પોલીસે તમામ આરોપીઓ સામે જુગારધારા અંગેનો ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની વધુ તપાસ ભાદરવા પોલીસ મથકના પીએસઆઈ એન આર કદાવાલા કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.